પાવી જેતપુર આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગાંધી જયંતી દિવસે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં પાવી જેતપુર પંચાયતમાં સભા રાખવામાં આવી, જેમાં તલાટી શ્રી, સરપંચ શ્રી તથા પંચાયતના સભ્યો હાજર રહ્યા, જેમાં ગામના અલગ અલગ ફરિયાના નાગરિકો હાજર રહ્યા. તેમાં ગામના વિકાસ માટે અલગ અલગ મુદ્દા મૂકવામાં આવ્યા. શું કહે છે ગામના ડેપ્યુટી સરપંચ, જુઓ. રિપોર્ટર ફારૂક ખત્રી.
આજરોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિન નિમિત્તે ગુજરાત સરકાર રાજ્યના પરિપત્રના અનુસંધાને જેતપુર ગ્રામ પંચાયતે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મને ખૂબ આનંદ થયો કે જેતપુર ગામના ઘણા એવા ઉત્સાહિત નાગરિકો આ ગ્રામ સભામાં ભાગ લીધો. જેતપુર ગ્રામ પંચાયત તરફથી ગ્રામ સભામાં તો દરેકની લાગણી અને જે વિકાસના કાર્યો છે એની પર ધ્યાન આપવામાં આવ્યું છે, પરંતુ આ તબક્કે ગામના જે લોકો ગ્રામ સભામાં હાજર નથી રહ્યા એ લોકોને પણ આ રીતે મેં સંદેશ આપવા માગું છું કે જેતપુર ગ્રામ પંચાયત નહીં કે માત્ર ગ્રામ સભા, જેતપુર ગ્રામ પંચાયતમાં કોઈપણ વિકાસની કામગીરી હોય, કોઈપણ વ્યક્તિગત કામગીરી હોય, કોઈપણ સરકારી સુવિધાની કામગીરી હોય, હું તમને એક સંદેશ આપવા માગું છું. જેતપુર ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચને અમારી તમામ બોડી ગામના દરેક કામ કરવા માટે, ગામને સરકારની દરેક સુવિધાના છેવાડાના લોકો સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છે. ગ્રામ સભા વગર પણ તમે ત્રણસો પાસઠ દિવસ ટ્વેન્ટી ફોર બાય સેવન તમે મેસેજથી પણ અમને જાણ કરી શકો છો. તમારા જે કંઈ કામ હશે કરવા અમે કટિબદ્ધ છે.
જે પાવી જેતપુર ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાનું આયોજન હતું ને ત્યાં ઘણા એવા જેતપુર પાવીના જે અસુવિધાના મુદ્દા હતા એના વિશે ચર્ચા કરી સરપંચ શ્રી, તલાટી સાહેબ ને ગ્રામજનોથી સરપંચ સાહેબનો સારો પ્રતિસાદ મળ્યો છે ને આવનાર દિવસોમાં બધા કામ સારી રીતે પતી જશે એવું સરપંચશ્રીએ કીધું છે. મારું નામ જિજ્ઞેશ સરાફા રમેશભાઈ, પાવી.